અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલ મોટા પ્રમાણમાં નુકસાની અંગે આગામી ચાર તારીખે માર્કેટિંગ યાર્ડ ખાતે ઉમટી પડવા ખેડૂતોને હાકલ કરવામાં આવી છે. ખેડૂતો એક તો ફાયદા અનેકના સૂત્ર સાથે ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતો માટે એક મેસેજ વાયરલ કરવામાં આવ્યો છે. દેવકરણભાઈ ગઢવી અને કામરોલ ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા દ્વારા અપીલ કરવામાં આવી છે કે આગામી તારીખ ચારને મંગળવારે સવારે દસ કલાકે તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે ઉમટી પડવું. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતોનું ધિરાણ પાક ધિરાણ માફ કરવું, સાથે સરકાર દ્વારા મગફળી ખરીદી બંધ કરેલ હોય તે તાકીદે શરૂ થવી જોઈએ તેવી માંગણીઓ કરવામાં આવશે અને પ્રાંત અધિકારી તેમજ મામલતદાર કચેરી ખાતે પણ રજૂઆત કરવામાં આવશે. તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે ચાર તારીખને મંગળવારે તળાજા તાલુકાના તમામ ગામના ખેડૂતોએ મોટી સંખ્યામાં ઉમટી પડવા હાકલ કરવામાં આવી છે અને આ પ્રકારના મેસેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.